હું રસોડામાં રસોઈ બનાવતી હતી અને વાસણ ખખડાવતી હતી અને મને ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો. એનું કારણ એ છોકરી હતી. એ છોકરી જોઈને મને ખૂબ જ નફરત આવે છે. હું તેમને હેરાન કરતી હતી. એ છોકરીને જોઈને મારી આંખો હંમેશા લાલ થઈ જતી હતી અને ગુસ્સો સાતમા આસમાન પર ચડી જતો. એ છોકરીનું નામ આવતા જ મને ખૂબ ગુસ્સો આવી જતો હતો, કારણ કે મારી વાત નથી, કારણ કે મારી મોટી દીકરીનું સગપણ થવાનું હતું સારી જગ્યાએ, પણ ત્યાં પણ કલમુહી આડી પડી. હું રસોડામાં ગઈ ત્યાર પછી મારી ત્રણેય છોકરીઓ અને મીના મારી સાથે રસોડામાં આવી હતી. તેને જોઈને મને વધારે ગુસ્સો આવી ગયો હતો, કારણ કે ગુસ્સાનું કારણ એ જ હતું, બાજુવાળાના સગપણમાંથી એક સંબંધ સગાઈ માટે મારી દીકરીનો આવ્યો હતો, પણ મીનાએ દરવાજો ખોલ્યો એટલે મીના તેમને પસંદ આવી ગઈ હતી, એટલે મારી છોકરીને ના પાડી દીધી હતી. એટલે મારો ગુસ્સો આસમાને ચડી ગયો હતો. એટલે બોલવાનું બંધ. વાત એમ હતી કે હું અને મારા પતિ અને ત્રણ છોકરીઓ અમે શાંતિથી રહેતા હતા, પણ મારા પતિને શું થઈ ગયું કે તેમની સાથે નોકરી કરતી છોકરી સાથે તેમને પ્રેમ થઈ ગયો હતો અને તે જીદ કરવા લાગ્યા કે બસ હું તેમની સાથે જ લગ્ન કરીશ. મેં તેમને ઘણા સમજાવ્યા, એકના બે ન થયા. ત્યારે તેમણે મને કહી દીધું કે જો તું હવે આગળ બોલીશને તો તને જ ઘરમાંથી કાઢી મૂકીશ. એટલે હું ડરી ગઈ હતી, એટલે હું ચૂપચાપ બધું સહન કરી રહી હતી. ચિંતા એ વાતની હતી કે મારી ત્રણેય છોકરીઓનું શું થશે, પણ હું અત્યારે આ ત્રણેય છોકરીને લઈને ક્યાં જાઉં? પણ એ અઠવાડિયા પછી તે લગ્ન કરીને ઘરમાં આવી ગઈ હતી અને મને તેમની ઉપર ખૂબ જ ગુસ્સો આવતો હતો. મને થતું કે મારી નાખું એને, પણ એમ પણ કંઈ કરી શકતી ન હતી, પણ લાચાર હતી, બધું સહન કરવું પડતું હતું. ઘરમાં જે ઓરડો મોટો હતો તે તેમના માટે તેમનો સામાન તેમાં બધો ગોઠવી દીધો હતો. હું અને મારી ત્રણેય છોકરીઓ અલગ રહેવા લાગી હતી. મારા પતિ પણ આખો દિવસ નોકરીએ જાય છે અને સાંજે આવે ત્યારે સીધા એમના રૂમમાં જાય છે અને બંને મળીને પછી જ જમે છે. પતિ પણ તેમને સાથે જ રહેતા અને તેમની સાથે જ વાતો કરતા હતા. અને હા, તેમની જરૂરિયાત બધી પૂરી કરતા હતા. અને હું કહું ત્યારે કેટલાય દિવસો સુધી વસ્તુ ના આવે. હું અને મારી ત્રણ છોકરીઓ વસ્તુ માટે લાચાર થઈ ગઈ હતી અને એ મેડમ કહે તે બધું મારા પતિ લઈ આપતા હતા. અને હું ક્યારેક પણ વસ્તુ માગું તો દસ દિવસે કે પછી વસ્તુ આવતી હતી. હું અને મારી છોકરી કેવી રીતે પૂરું કરતા અમારું મન જાણતું હતું. પછી એક દિવસ ખબર પડી કે તે પ્રેગ્નેન્ટ છે, એટલે મારા પતિ ખૂબ ખુશ થયા. મારા પતિને એમ કે આમની નજર લાગશે, એટલે એમને બીજું ઘર ભાડે રાખીને ત્યાં મોકલી દીધી, અલગ રાખી દીધી, તેમને અલગ રહેવાની વ્યવસ્થા કરી દીધી. અને મને ખુશ થવાની સાથે એ પર આઘાત આપી ગયા કે તારી નજર ના લાગે એટલા માટે અમે. તો આ મારા માટે સુખ કરતાં વધારે દુઃખ બની ગયું હતું. ત્યાર પછી એ વાતનું દુઃખ હતું.
ઘરમાં હતી ત્યારે મારા પતિ બધી વસ્તુ રાશન પાણી લઈ આવતા હતા. પણ હવે મારા પતિ અમારી સામું જોતા જ નહીં. હવે અમે એક એક પૈસા માટે તરસતા હતા. અમે કેવી રીતે જીવન જીવતા હતા તે ધ્યાન નથી દેતા અને કંઈ વસ્તુ પણ લાવી નથી દેતા. બહુ કહીએ તે એકવાર આવે વસ્તુ. તેથી હું નિરાશ થઈ ગઈ હતી. હવે હવે મારે મારી છોકરીઓનું પૂરું તો કરવું જ ને, એટલે મેં સિલાઈ મશીનનું કામ શીખી લીધું અને ઘરે કપડાં સીવવા લાગી અને બીજાને પણ શીખવાડતી હતી સિલાઈ કામ. તેમાંથી હું પૈસા કમાતી હતી અને હું મારું ઘરનું ગુજરાન ચલાવતી હતી. ત્યાર પછી મારા પતિની નોકરી જતી રહી. મારા પતિને બીજી નોકરી મળી ગઈ, પણ પગાર ખૂબ જ ઓછો હતો, એટલે તે મારી સોતનને પાછા ઘરે લઈ આવ્યા. એટલે હવે તેમના નખરા શરૂ થઈ ગયા કે થોડું બહારનું ખાય એટલે કહે, આ પ્રકારના ખર્ચા હવે નહીં ચાલે હો. ત્રણેય છોકરીઓ માટે તેમણે રસોડામાં તાળું લગાવી દીધું હતું. એટલે તેમણે મારી સામું જોઈને કહ્યું, આવા ખર્ચા હવે નહીં ચાલે. મારા પતિ આ બધું જોઈ રહ્યા હતા, પણ તે પણ બધું નહીં ચાલે, હવે પગાર ઓછો છે. અને મારી છોકરી પ્રાઇવેટ સ્કૂલમાં જતી હતી તો તેમને સરકારી સ્કૂલમાં એડમિશન કરાવી દીધું. હું આ બધું લાચાર બનીને જોતી રહી હતી કે મારા ખર્ચા તો પૂરા હું કરું છું, તો તમે શું શું કામ મારી દીકરીઓ સાથે આવું કરો છો? પણ હું કંઈ બોલી શકતી નથી. પછી તેમને એક દીકરીને જન્મ આપ્યો. એ ધીમે ધીમે મોટી થવા લાગી. તેમની દીકરી દેખાવડી હતી. ત્યાર પછી બીજી વાર તે પ્રેગ્નેન્ટ બને છે. તે અને મારા પતિ બંને હોસ્પિટલમાં ડૉક્ટરને બતાવવા માટે જઈ રહ્યા હતા અને હું મારા ઘરનું કામ કરી રહી હતી. ત્યાં અચાનક એમ્બ્યુલન્સ મારા ઘરની પાસે ઊભી રહી અને ખબર પડી કે તેમનો એક્સિડન્ટ થયો છે અને બંને ઘટના સ્થળે જ બંને મૃત્યુ પામ્યા છે. ત્યારે મને ખબર પડી મારા માટે આ દુઃખની વાત હતી. છતાં થોડુંક દુઃખ થયું અને પછી શાંત પડી ગઈ અને મનને મનાવી લીધું અને વિચાર્યું કે મારા પતિ મારા ક્યાં હતા, કોની પાછળ રડું અને મારી સોતન એ પણ મારી નથી, અને તેથી હું આગળ વધી ગઈ. ત્યાર પછી મેં પાછા સીવણ ક્લાસ ચાલુ કરી દીધા અને હું બધાને શીખવાડવા લાગી અને હું ખૂબ સારી કમાણી કરું છું. ત્યાર પછી ધીમે ધીમે મારી છોકરીઓ મોટી થવા લાગી, સાથે સાથે મારી સોતનની છોકરી પણ મોટી થવા લાગી. ત્યાર પછી મારી મોટી છોકરીને હું સગાઈ કરવા માંગતી હતી, પણ અચાનક તે સોતનની છોકરી નીતા દરવાજો ખોલે છે અને તે જોવા આવે છે, ત્યારે તેમને એ છોકરી પસંદ આવી જાય છે. એટલા માટે મને ખૂબ ગુસ્સો આવે છે. એની મા પણ નડી, હવે તેમની પોતાની છોકરી પણ મને નડે છે. મારે શું કરવું? છતાં હું એ છોકરીને સારી રીતે સાથે જ રાખું છું. ગુસ્સો કરતી અને ક્યારેક મારી પણ લેતી અને બધી જ દાજ તેમના ઉપર ઉતારતી હતી, પણ હું તેને સાચવતી હતી અને મારી છોકરીને મેં મેં પ્રાઇવેટ સ્કૂલમાં લઈ લીધી હતી. ત્યાર પછી મેં નક્કી કરી લીધું કે પહેલાં આ નીતાના લગ્ન કરી લઉં, ત્યાર પછી મારી છોકરીઓના. તો રસ્તામાં મને એકવાર સાયકલવાળો મળ્યો. મેં તેમને બધી વાત કરી તો તે રાજી થઈ ગયો અને લગ્ન માટે પણ તૈયાર થઈ ગયો. ત્યાર પછી બંનેના લગ્ન નક્કી થઈ ગયા. છ મહિના થઈ ગયા પણ ઘરે આવી નહીં તો હું વિચારતી હતી. છોકરી ઘરે કેમ ના આવી? તે પછી એક દિવસ અચાનક ઘરે આવે છે તો તેમના હાથમાં પૈસા હતા. તે મને પૈસા આપ્યા. થોડા દિવસ પછી પાછી આવી, પછી પણ મને પૈસા આપ્યા. ચા પીધા પછી પાછી જતી રહે છે. આમની પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવે છે એ મેં વિચાર્યું. એકવાર તો જમાઈ રાજા સાથે આવી હતી, તેથી જમાઈ રાજાએ મારી દીકરીનો હાથ માંગ્યો. મોટી દીકરીનો હાથ માંગ્યો તો મેં હા પાડી દીધી. મીના ના પાડતી હતી અને ઈશારા કરતી હતી, પણ હું તેમની વાત માનતી નહોતી. હું એમ માનતી હતી કે તે જલન કરે છે, છતાં હું તેમની વાત માની નહીં અને મેં તેમના સાથે સંબંધ નક્કી કરી લીધો અને બંનેના લગ્ન થઈ ગયા અને બે મહિના થઈ ગયા છતાંય મારી દીકરી મળવા ના આવી. એટલે મેં વિચાર્યું ચાલો હું મળવા જાઉં. ત્યાં જઈને જોયું તો મારી પગ નીચેથી જમીન સરકી ગઈ. મારી ઉપર જાણે આભ ફાટ્યું. તો મેં મારી દીકરીને જોઈ તો એકદમ ભિખારી જેવી હાલત અને રસ્તા ઉપર જઈને ભીખ માંગવાની અને અને વાળ પણ વિખાયેલા, ફાટેલા તૂટેલા કપડાં અને મારપીટ કરતા હતા. આ જોઈને મને ખૂબ દુઃખ થયું. ત્યારે મીના મને જોઈને દોડીને આવે છે અને કીધું કે મેં તો તમને કીધું જ હતું કે તમે એના લગ્ન અહીં ના કરો, એમ પણ તમે ના માન્યા. મારી જિંદગી તો બરબાદ થઈ તો પણ મારી બહેનની જિંદગી પણ શું કામ બરબાદ કરી? ત્યારે મને ખૂબ દુઃખ થયું. મીના, મને માફ કરી દે બેટા, ભગવાને મને તારી સાથે કર્યું જે તેની જ સજા આપી છે. મને માફ કરી દે નીતા. એ માફી માંગવાની ના પાડે છે. પછી મેં પોલીસને ફોન કર્યો અને બોલાવ્યા અને પોલીસ આવીને આ બધાને પકડે છે. જેવું બીજા વિશે વિચારો છો ને તેવું તમારી સાથે પણ ખરાબ થાય છે, તો ક્યારેય બીજાનું ખરાબ ના વિચારવું જોઈએ. પૃથ્વી છે ને ગોળ છે, ખરાબ કર્મ ક્યાંય સમાતું નહીં, ફરીને ફરી આપણી ઉપર જ ટકરાય છે, આજે નહીં તો ગમે ત્યારે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.